છે મેચ્યોરિટી. નેલ્સન મંડેલાને કંઈ કેટલાય કેટલાય લોકોએ વાંચ્યા છે. ચલો હું તમને કહી દઉં, સાઉથ આફ્રિકાના એક વ્યક્તિ હતા અને સાઉથ આફ્રિકાનો એક નિયમ હતો કે ગોરા લોકો હોય, અંગ્રેજ હોય, એને જ તે મતનો અધિકાર હોય, મતનો અધિકાર. જે અશ્વેત હોય, જે કાળા હોય, એને મતનો અધિકાર બિલકુલ ન હોય. તો ત્યારે આ નેલ્સન મંડેલા એક ચળવળ ચાલુ કરી કે કોઈ પણ સંજોગોની અંદર જેમ તમને અધિકાર છે એમ અમને અધિકાર આપો. કાળા લોકોને અધિકાર આપે જ નહીં, મતલબ કોઈ વોટિંગ કરે જ નહીં, એટલે સરકાર કોની રહે? ગોરા લોકોની. એટલે આ વ્યક્તિને એને પકડ્યો અને દસ બાય દસની એક કોટડી હતી એની અંદર એને પૂરી દીધો સત્તાવીસ વર્ષ સુધી. સરખા તમારે પગ લાંબા કરવા હોય ને તો તમે કરી ન શકો, એક મહિનો આવી રીતે મેન્ટલ થઈ જવાય. સત્તાવીસ વર્ષ સુધી એની અંદર રહ્યા. તમે વિચારો એ જગ્યાએ તમને પૂર્યા હોય તો કોમન મેન તરીકે આપણી શું વિચાર હોય? જ્યારે બારો આવું ને ત્યારે વાત એની. સત્તાવીસ વર્ષ સુધી એણે મને પૂરી દીધો હતો અને મેં તો સમાજનું કામ કર્યું હતું, મારું પોતાનું તો કંઈ કામ હતું નહીં, અને તેમ છતાંય મને પૂરી દીધો હતો. અને પછી જે તે સમયે ગોરા હતા એની સરકાર ખસી, એ ચળવળ જે પણ ઉટા ઉપાડી હતી એની અંદર એનો વિજય થયો અને એ વ્યક્તિ જે સરકાર બનાવી હતી એ સરકારે નેલ્સન મંડેલાને છોડી દીધા. પછી નેલ્સન મંડેલાને કોઈ વ્યક્તિએ સવાલ પૂછ્યો કે હવે તમે એને શું કરશો? યુનિક માઇન્ડનેસ. કોમન વ્યક્તિ એવું કે હું એનો પીછો ખેરી નાખું, એનો વારો પાડી દઉં, સત્યાવીસ વર્ષ મારા જિંદગીમાં એને કહેવાય ને હું એને સત્યાવીસથી ડબલ એના વર્ષે ના કરી નાખું, એટલું જીવન ન હોય તોય આપણે એની વિશે એટલું બધું ઈર્ષા ભાવ પ્રગટ કરી દીધો હોય. પણ એ નેલ્સન મંડેલાએ એવું કીધું હતું કે એ વ્યક્તિને મારી સાથે રાખીશ, એઝ અ ડેપ્યુટી તરીકે હું મારી સાથે એને વર્ક કરાવીશ અને અમે કદાચ સરકાર બનશે અમારી તો અમે નવા હશું, અમને ખબર નહીં પડે, પણ એ વ્યક્તિની જે બુદ્ધિ છે ને એનો હું ઉપયોગ કરીશ. વ્યક્તિ પંચ્યાસી પ્લસ ઉંમર હતી અને ત્યારે એ સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટ બન્યા હતા અને જ્યારે નેવું વર્ષ પછી એ વ્યક્તિનું નિધન થયું ત્યારે એની જે ફેરવેલ ગોઠવણીની અંદર વિશ્વના ટોપ એમ કહી શકાય ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડના બિલિયન્સ ડોલર્સના વ્યક્તિઓ હોય ને ત્યાં હાજર હતા. અને આપણા આપણે એમ કહીએ ને કે આપણા આપણા જે બોલિવૂડ સ્ટાર હોય ને એની ઉપર આપણને ગર્વ થતો હોય, એમ થાય કે ઓ અમિતાભ બચ્ચન, શાહરૂખ ખાન એવા બધા બહુ સારા એવા કે બહુ સારી એવી વર્ષને અંતે આવક કરતા હોય. તો એ વ્યક્તિ એવું કીધું કે નેલ્સન મંડેલાની ઉપર જીવન ઉપર ડોક્યુમેન્ટરી ફિલ્મ બને ને તો એના રૂમની અંદર હું કચરો વાળતો હોય એવો પણ મને જો રોલ આપવામાં આવે ને તો હું માનીશ કે મારું જીવન ધન્ય છે. કારણ કે એ વ્યક્તિનો જે માઇન્ડસેટ હતો ને એ આખો ટોટલી ડિફરન્ટ હતો. તમે કે હું હોય ને તો એના અંદર બદલો લેવાની ભાવના આવે, પણ નેલ્સન મંડેલા એક એવો વ્યક્તિ હતો કે સેલ્ફ મેચ્યોરિટી હતી એની. કોઈ ગાળ દઈને વયો જાય, કોઈ આપણને ગધેડો કહીને વયો જાય, આપણે નથી જ આપણને ખબર છે, તેમ છતાંય આપણને અંદરથી એવું તો થાય જ કે એણે મને ગધેડો કેમ કીધો. ક્યાંક આપણી મેચ્યોરિટી ઘટે છે. દુનિયા આપણને ગમે એ લેબલ લગાડે પણ આપણને ખબર છે આપણી ઉપર શું લેબલ લાગ્યું છે. એ મેચ્યોરિટી તમારી.